જય અંબે મિત્રો, અત્યારે સવારના સાડા પાંચ વાગી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે અમુક ભાવિ ભક્તો gabbar ચડવા માટે જઈ રહ્યા છે અને અમુક અહીં આરામ કરી રહ્યા છે. અને જે સામે લાઇટ દેખાય છે તે છે gabbar પર્વત. હવે સૂરજ ઉગી ગયો છે અને સતત અહીં gabbar ચડવા માટે ભાવિ ભક્તો જઈ રહ્યા છે. આ gabbar પર્વત મિત્રો જે નીચે અંબાજી માનું મંદિર આવેલું છે ત્યાંથી ચાર કિલોમીટર દૂર આવેલો છે, જ્યાં માની અખંડ જ્યોત પ્રજ્વલિત છે. અને આપણે હવે gabbar ચડવા માટે જઈએ. તો મિત્રો, આપણે અહીં પહોંચી ગયા છીએ અને હવે આપણે પગથિયા દ્વારા ચડીને ઉપર માના દર્શન કરવા માટે જઈએ. જે સામે બે ગેટ દેખાઈ રહ્યા છે ત્યાંથી ઉપર પગથિયા દ્વારા જવાનું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે ઉડન ખટોલા દ્વારા પણ ભાવિ ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમને મિત્રો બધાને ખબર જ છે કે જે દક્ષ પ્રજાપતિ કે જેમની પુત્રી સતી, જેમણે પોતાના શરીરને યજ્ઞની અંદર હોમી દીધેલું, ત્યારે ભગવાન શિવ નારાજ થયેલા અને તે સતીના જે શરીર હતું તેને પોતાના ખભા ઉપર રાખી અને તાંડવ કર્યું હતું. ત્યારે બધા દેવો ભયભીત થઈ ગયા અને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર છોડેલું અને જે ચક્ર દ્વારા શરીરના કુલ એકાવન ટુકડાઓ થયેલા અને જે અલગ અલગ જગ્યાએ પડેલા અને કુલ એકાવન શક્તિપીઠોનું નિર્માણ થયું. અને તેમાંનો જે એક શરીરનો જે હૃદયનો ભાગ હતો તે આ gabbar પર્વત ઉપર પડેલો અને અહીં મા અંબા સ્વરૂપે શક્તિપીઠનું નિર્માણ થયું. અને આ તમે જોઈ શકો છો ભાવિ ભક્તોની જે મા અંબા પ્રત્યેની અપાર શ્રદ્ધા જે આ ભીડ દ્વારા તમે જોઈ શકો છો. આ બાજુ નીચેથી કરી અને છેક ઉપર સુધી સતત ભાવિ ભક્તો લાઇનમાં ચડી રહ્યા છે. ઉપર ચડવા માટેનો રસ્તો મિત્રો જે છે આમ તો એટલો બધો ડેન્જર નથી, પણ જો તમે સાવધાની ના રાખો તો તે ડેન્જર બની જાય છે. અને છેક જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું કે નીચે સુધી સતત ભાવિ ભક્તો ઉપર આવી રહ્યા છે. આ નીચેના દ્રશ્યો જોઈ શકો છો. અને હવે આપણે મિત્રો ઉપર પહોંચવા આવ્યા છીએ. થોડી જ વારમાં ઉપર હવે પહોંચી જશું. અહીંથી જોઈ શકાય છે નીચે ઊંડી ઊંડી ખીણો આવેલી છે, તેથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. તો મિત્રો, આપણે હવે ઉપર ચડી ગયા છીએ અને સામે આ છે મા અંબાનું મંદિર. અને આ ઉપર અહીં આ રીતે શેડ બનાવેલો છે અને અહીં આ રેલિંગ જે જાળીદાર બનાવેલી છે. અને આપણે હવે આ જોઈએ અહીંથી નીચેના દ્રશ્યો, ઊંડી ઊંડી ખીણો તમે અહીંથી જોઈ શકો છો. સરસ એવો અદ્ભુત નજારો અહીંથી દેખાઈ રહ્યો છે. અને મિત્રો, તમે એકવાર જરૂર ચાલીને આ ડુંગર ઉપર ચડજો, બહુ જ મજા આવશે. આ જોઈ શકો છો નીચેના દ્રશ્યો.
આ રીતે અહીં દર્શન કરવા માટેની વ્યવસ્થા કરેલી છે. આ છે માનું મંદિર કે જેમાં આપણે અખંડ જ્યોતના દર્શન હવે કરીએ. તો મિત્રો, આપણે હવે માની અખંડ જ્યોતના દર્શન કરી અને બહાર આવી ગયા છીએ અને સામે આ તમે જોઈ શકો છો જે ઉડન ખટોલાની સિસ્ટમ અહીં સામે દેખાઈ રહી છે અને ભાવિ ભક્તો તેમાં બેસી અને માની અખંડ જ્યોતના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અને જેનો ચાર્જ જે ઉડન ખટોલાનો છે તે સો રૂપિયા લેવામાં આવે છે. જોઈ શકો છો નીચે સુધીના દ્રશ્યો જે ઉડન ખટોલામાં ભાવિ ભક્તો અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ સામે જે શેડ બનાવેલો છે તે અહીં ભાવિ ભક્તો જે ઉડન ખટોલા દ્વારા અહીં આવે છે તેના માટે બનાવેલો છે અને અહીંથી આ રીતે ઉડન ખટોલામાં નીચે અને ઉપર આવી શકે છે. તો ઉપરથી મિત્રો નીચે આપણે અહીં આટલે પહોંચ્યા છીએ અને સામે જે આરામ કરવા માટેની અહીં બેસવા માટેની જગ્યા પણ છે, ત્યાં બેસી અને પછી આપણે હવે આગળ વધીએ. કુદરતી રીતે આ બનેલી એવી સરસ મજાની જગ્યા છે અને અહીંથી પણ જોઈ શકો છો ઉડન ખટોલા દ્વારા ભાવિ ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને આવી રહ્યા છે. Gabbar ગોખની માં અંબેના દર્શન કરી અને આપણે આટલે નીચે આવી ગયા છીએ. અને મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય અંબે.